જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ચાલી રહેલા વિકાસ પ્રકલ્પોના ભાગરૂપે જોષીપુરા ઓવર બ્રિજની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ સમીક્ષા માન મેયર શ્રી ધર્મેશ ડી પોંશિયા, માન કમિશનર શ્રી તેજસ પરમાર સહિતના પદાધિકારીઓ અને ઇજનેરો દ્વારા કરવામાં આવી. અંદાજે રૂ. અઠ્ઠાવન કરોડના ખર્ચે બનનાર આ ઓવરબ્રિજની હાલ સુધીમાં પચ્ચીસ ટકા કામગીરી પૂર્ણ થઈ છે. મેયરશ્રીએ કોન્ટ્રાક્ટરને જોશીપુરા તરફની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવાની સૂચના આપી હતી.
જોશીપુરા ફાટક અને ઓવરબ્રિજની જે કામગીરી ચાલુ છે એ ઘણો સમયથી આ કામગીરી ચાલુ છે. વર્ષોથી આ જોશીપુરાને પડેલી મુશ્કેલીઓ ફાટકને હિસાબે કે જે અવારનવાર ફાટક બંધ હોવાને કારણે જોશીપુરા અને જુનાગઢ બે ભાગમાં ડિવાઈડ થઈ જતું, તેને ધ્યાનમાં રાખી અને આ ઓવરબ્રિજ સરકાર દ્વારા મંજૂર કરાવી અને એનું કામગીરી પણ ચાલુ થઈ છે. પણ આજે આજ રોજ અમે કોર્પોરેશનના પદાધિકારીઓ, કમિશનરશ્રી, પ્રમુખશ્રી દ્વારા નિરીક્ષણ કરતા ઘણું બધું કામ પૂર્ણ થઈ ગયું છે અને જોશીપુરા તરફ જે જતો રસ્તો છે તે એકથી બે મહિના માટે બંધ કરવામાં આવશે, જેથી કરીને એ મોન્સૂન પહેલાં જે કોલમ અને જે કામગીરી છે એ પૂર્ણ થઈ જાય, એટલે વધીને પંદર મહિનાની અંદર જોશીપુરાની જનતા માટે જે આ અવારનવાર જે બ્રિજ રેલવે ફાટકનો પ્રશ્ન હતો એ ફાટકનો નિરાકરણ આવશે અને પંદર મહિના પછી આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવશે, જેથી કરી જોશીપુરા અને જુનાગઢ બે ભાગમાં વેચાઈ જતું એ વર્ષો જૂનો સોલ્યુશન પણ નો અંત આવશે.